સા પંચ સાવઠાવી એક આ દોન હજાર પંચવીસ અઠાવીસ અઢાર અઠ્ઠાવીસ એકસ તીન હજાર રૂપિયા તીન પીએસઆર આ દોન હજાર પંચવિશે અઠ્ઠાવીસો રૂપિયા સાડ અઠાવીસ રૂપિયા તીન પીએસઆર આ એક હજાર બારાશ પંદરશી રૂપાય સોળાશ સતરાશ રોપાય પંદર પંદરસો રૂપિયા સાડે પંદર સોળો રૂપાય સતરાશો રૂપાયો રૂપાયો રૂપિયા ચોવીસ રૂપિયા પંદર રૂપાય ત્રેવીસો રૂપિયા અઠાવીસ અઠ્ઠાવીસ સવાઠાવીસ સા અઠાવીસો રૂપિયા સાડા અઠ્ઠાવીસ એક સોવીસ સાડસવ સત્તાવીસ સાસ અઠ્ઠાવીસ સાડ એક તીન હજાર રૂપિયા એકતીસોર બારાશો રૂપિયા પંદરશો રૂપાય પંદરશ પંદરશો રૂપાય અઢાર હજાર રૂપિયા બાવીસો રૂપિયા પંચીસો રૂપાય રૂપિયા સર આ એક હજાર પંદર અઠારસો રૂપિયા દોઢ હજાર રૂપિયા એકવીસો રૂપિયા બાવીસ સાડ બાવીસ ત્રેવીસ ત્રેવીસો રૂપિયા બે એક હજાર રૂપિયા બારશો રૂપિયા પંદરસો રૂપિયા અઠારસો દોન હજાર બાવીસ ત્રિસ પંચીસ સવિસ સાડે સવ્વીસ સત્તાવીસ સાડે